તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમારા ગામમાં જાન આવી છે આજે. મોઢવાડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમારા ગામનું સમાજ છે, તમે જોઈ શકો છો. ડેકોરેશન તમે જુઓ ખાલી એકવાર ગાઈસ, તમે જુઓ, તમે જોઈ શકો છો. આ છે આપણો ભાઈ, જુઓ તમે. તો ગાઈસ, તમે જુઓ, આ છે આપણો ભાઈ જય, આ માલદે, આ હું છે, આ હે, ઓલો ઓલો હે.
સમાજ એ હે.
તમે બધા છે ને સમાજે બેઠા છે અત્યારે, તમે જોઈ શકો છો.
જાન આવે હું આવ્યું.
અમારા ગામમાં જાન આવી છે, તો તમે જોઈ શકો છો ગાઈસ, અમારા ગામમાં જે જાન આવી છે ને, હું, મારો ભાઈ, આપણે મારો ભાઈ જય
મિત્રો પરેહવામાં હતા, 2 વાગે ખાવાનું જડ્યું ને એવી નીંદર આવે છે ગજબ ને, આ ઘરે જ નથી જવા દેતા, અહીં બેહાડે છે મિત્રો.
આ જો આ માલદે, હે માલદે, તમે જોઈ શકો છો અત્યારે આપણે આમ બેઠા છીએ આરામથી.
એ કાપવું છે. હવે હું તમને મેન વસ્તુ દેખાડું.
હું તમને મેઇન વસ્તુ દેખાડું, જો તમને મેઇન વસ્તુ દેખાડું, સ્પાર્ક્સના ચપ્પલો બ્રાન્ડ. આ આપણો ભાઈ જય, જય જય રા ઓલા પેડે નાઇકીના.
તો મિત્રો, આપણે છે ને મસ્ત મજાની કોફી મગવી લીધી છે. તો રેહાનભાઈ, કોફી તમે બનાવી છે?
હા, આપણે જ બનાવી હોય ને.
તો મિત્રો, કોફીનો ખાલી તમે જોઈ લ્યો, કોફી ઉડે તો જાઓ. માલદેવભાઈ પીએ લીધી ને હવે આપણે પીએ છે. તો હાલો મિત્રો, મસ્ત મજાની કોફી પીએ લઈએ, મળીએ પછી કન્ટિન્યુ. તો મિત્રો, 4 વાગે ગયા અને હું ને માલદેવભાઈ બે ઘેર જઈએ સમાજીથી. તો માલદેવભાઈ, હવે આપણે કાલે કાં હે? વારણા હે ને? તો કાલે વારણામાં જવાનું હે. ખાવા તો પૂગે જ જવાનું હે. તો જો મિત્રો, હવે આપણે ઘેરે પૂગવા આવ્યા.
क्रिश का गाना सुनेगा?
किसका गाना?
क्रिश का गाना।
मैं सुनेगा थोड़ा थोड़ा.
The next day.
વાલા થોડો હરખ તો દેખાડ, મને લાલ લાલ પાડ. વાલા થોડો હરખ તો દેખાડ, મને લાલ લાલ પાડ. મારી આંખે ઉજાગરા.
તો
આપણે રિટર્ન નીકળી ગયા છે વાહણું લઈને અને જોઈ લ્યો તમે ખાલી નજારો.
The next day.
Morning, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ video ની શરૂઆત થાય છે મિત્રો. કેટલે વાગે કે બપોર પછીના 2 વાગે, એટલે ગુડ મોર્નિંગ તો આ ખોટું કહેવાય ગયું, જે આવતું હોય અત્યારે ગુડ આફ્ટરનૂન. અને મિત્રો, આજે હે ને આપણે કાલ રાતે સાંજીમાં ગયા હતા ને એટલે 12:30 વાગે ઉઠ્યા છે, એટલે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. અને આજે પણ સાંજે આપણે સાંજીમાં જવાનું હોય મિત્રો. તો અત્યારે આપણે મસ્ત મજાના સા પાણી પીએ લઈએ. આ તો બીજી દાણું સા પીયા હું મિત્રો. તો મમ્મી?
બીજી દાણ પી.
હા, બીજી દાણ સાતા પીવો પડે ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્ર કે હે મજામાં? તો મજામાં જ હે. અમારો બ્લોગ જોતા હે ઈ તો હમણાં હેના કામ કે લગનગારો હે, ધબડાટી બોલે. તે રાતના વારણામાં ગાતા, તે વારણામાંથી 2 વાગે આવ્યા ને બે ઘેર પૂગ્યા ને લુગડા બદલાવી લીધા ને તો અઢી થઈ ગયા ને આપણી આઈને આઈ કામ કર્યું ત્યાં અટાણે હેના લગન નીવા નીવા હે. તે આઈ માદણા બોલે તે હાલો એવું કામ કરી લે.
ને મિત્રો, આજ રાતે આપણે સાંજીમાં ભગડાટી બોલાવવાની હે, ભગડાટી.
ભગડાટી તો બોલાવે ને આખી રાતની દી હમણાં આઈને આઈ હે ને અમારે હે ને લગન કેટલા દી હે, શેઠ હોરીને ચાર બેહે ને ત્યાં લગન ઈવા નીવા લગન હે.
તો હાલો મિત્રો, મળીએ આગળ. વાગી ગયા છે ને બપોર પછીના 3 ને અત્યારે તડકો છે નેક્સ્ટ લેવલની અંદર મિત્રો. તમે ખાલી જોવો, હવે તો ઉનાળો આવી ગયો, હવે તો શિયાળા જેવું કંઈ લાગતું નથી મિત્રો. ટાઈટ તો હાવ ઓછી જ પડે છે, હમણાં તડકો ફૂલ છે મિત્રો. જોઈ લ્યો, ઉડે તો જાઓ, બાકી બાવરિયામાં ઘાવ. જોઈ લ્યો, આંબામાં મસ્ત મજાની નાની નાની કેરી આવી ગઈ છે. કોઈને ખાવી હોય તો આવી જજો. આજના વિડીયોમાં એટલું. video સારો લાગ્યો હોય તો એક like કરી નાખો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો ને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને ફરીથી નવા video સાથે, તો બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.